નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. આવતીકાલે એટલે કે 19 જાન્યુઆરી 2025ના રોજ અમરેલી જયસિંહપરા મુકામે શિવાજી ચોક પાસે ધર્મજીવન હોસ્પિટલ લોકાર્પણ કરવા માટે ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ગુજરાતના મૃદુ મક્કમ હવે સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે પધારવાના હોય ત્યારે હું આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલશ્રીને કહેવા માગું છું, તમે જ્યારે અમરેલીના આંગણે આવતા હો ત્યારે અમારા અમરેલી જિલ્લાની અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ગામની દીકરી પાયલને જે અન્યાય થયો છે, તમારી સરકારની તમારી પોલીસ દ્વારા જે અન્યાય કરવામાં આવ્યો છે, એને ન્યાય મળે એના માટે મુખ્યમંત્રીને જો સંવેદના હોય, જો લાગણી હોય અને દીકરીની વ્યથા જો સમજતા હોય તો આ દીકરી પાયલનું ઘર અમરેલીથી માત્ર અને માત્ર 7થી 8 કિલોમીટર દૂર વિઠ્ઠલપુર ખંભાળિયા ખાતે છે. તો મુખ્યમંત્રીને ખરેખર તો દીકરી પાયલના ઘેરે જઈને એની મુલાકાત કરવી જોઈએ. આ પાયલને જે અન્યાય થયો છે એની સાથે વાર્તાલાપ કરીને એને ન્યાય આપવા માટે મુખ્યમંત્રી તરીકે અહીંયાથી આદેશ આપવા જોઈએ. અને જે દીકરીને અન્યાય જે એમની પોલીસે કર્યો છે એવા જવાબદાર પોલીસ અધિકારીઓ, પોલીસના કર્મચારીઓને તાત્કાલિક ધોરણે અહીંયા અમરેલીની ધરતી, પાવન ધરતી ઉપરથી જ ડિસમિસના આદેશ કરવા જોઈએ. અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા ઉપર જે આક્ષેપો લાગ્યા છે, જે લેટર કાંડ જે બન્યો છે, રેતી દારૂના હપ્તાના જે આક્ષેપો લાગ્યા છે, એમાં કેટલું તથ્ય છે, શું સાચું છે, એનો તપાસનો આદેશ પણ મુખ્યમંત્રી શ્રીએ અહીંયા અમરેલીની પાવન ધરતી ઉપરથી આપવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.